નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે નીચેની આકૃતિમાં દર્શાવેલ ઇન્સ્યુલેટરનું નામ શું છે? A disc insulator, B post insulator, C pin insulator, D એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી પિન ઇન્સ્યુલેટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટર ક્યાં વપરાય છે? એ હાઈ વોલ્ટેજ લાઇનમાં, બી લો અને મધ્યમ વોલ્ટેજ લાઇનમાં, સી ટ્રાન્સફોર્મરમાં, ડી સ્વિચ ગિયરમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી લો અને મધ્યમ વોલ્ટેજ લાઇનમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટર કયા પ્રકારના સપોર્ટ પર લગાવવામાં આવે છે? એ ટાવર પર, બી પોલ પર, સી દિવાલ પર, ડી જમીન પર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી પોલ પર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટર મહત્તમ કેટલા વોલ્ટેજ સુધી વપરાય છે? એ 11 કેવી, બી 33 કેવી, સી 66 કેવી, ડી 132 કેવી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી 33 કેવી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટર કયા મટીરિયલથી બને છે? એ રબર, બી લાકડું, સી પોર્સેલિન અથવા ગ્લાસ, ડી કોપર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી પોર્સેલિન અથવા ગ્લાસ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટર ક્યાં સ્થિર કરવામાં આવે છે? એ ક્રોસ આર્મ પર, બી કેબલમાં, સી ભૂમિ પર, ડી સ્વિચ પર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ક્રોસ આર્મ પર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટરમાં કેટલા ભાગો હોય છે? એ 1, બી 2, સી 3, ડી 4. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી 3.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટરના મુખ્ય કાર્ય શું છે? એ વોલ્ટેજ વધારવું, બી વોલ્ટેજ ઘટાડવું, સી વાયરને સપોર્ટ આપવો અને ઇન્સ્યુલેશન કરવું, ડી કરંટ માપવું. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, વાયરને સપોર્ટ આપવો અને ઇન્સ્યુલેશન કરવું. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટરનો આકાર કેવો હોય છે? એ ચોરસ, બી ગોળાકાર, સી કોણાકાર, ડી ત્રિકોણાકાર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, કોણાકાર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટર પર વાયર કેવી રીતે બાંધવામાં આવે છે? એ સીધો વાયર મૂકવામાં આવે છે, બી બાઇન્ડિંગ વાયરથી બાંધવામાં આવે છે, સી સ્ક્રૂથી બાંધવામાં આવે છે, ડી ક્લેમ્પથી જોડવામાં આવે છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, બાઇન્ડિંગ વાયરથી બાંધવામાં આવે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટર સામાન્ય રીતે ક્યાં વપરાય છે? એ રેલવે લાઇનમાં, બી વિદ્યુત વિતરણ લાઇનમાં, સી ટ્રાન્સમિશન સબસ્ટેશનમાં, ડી પાવર સ્ટેશનમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, વિદ્યુત વિતરણ લાઇનમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટરનો મુખ્ય દોષ કયો છે? એ કિંમત વધારે છે, બી હળવા હોય છે, સી વધુ વોલ્ટેજ માટે યોગ્ય નથી, ડી દેખાવ ખરાબ છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, વધુ વોલ્ટેજ માટે યોગ્ય નથી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, 33 કેવી સુધીના પિન ઇન્સ્યુલેટરમાં કેટલા ભાગો હોય છે? એ 1, બી 2, સી 3, ડી 4. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, 3. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટરનો સ્ટેમ ભાગ કયા કામે આવે છે? એ વાયર બાંધવા, બી પોલમાં ફિટ કરવા, સી કરંટ વહન કરવા, ડી માપવા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, પોલમાં ફિટ કરવા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટર કઈ સિસ્ટમમાં વપરાય છે? એ ડીસી સિસ્ટમમાં, બી એસી સિસ્ટમમાં, સી બંનેમાં, ડી કોઈમાં નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, એસી સિસ્ટમમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટરનો ટોપ ગ્રુવ ભાગ શું માટે હોય છે? એ વાયર રાખવા માટે, બી પોલ બેસાડવા માટે, સી નટ બોલ્ટ લગાવવા માટે, ડી માપ કરવા માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ વાયર રાખવા માટે.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટરનું વજન સામાન્ય રીતે કેટલું હોય છે? એ 1થી 2 કિલો, બી 3થી 5 કિલો, સી 5થી 10 કિલો, ડી 10થી 15 કિલો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી 3થી 5 કિલો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટરનો મુખ્ય ગુણધર્મ કયો છે? એ તાપ સહનશીલતા, બી વીજ પ્રવાહ પસાર કરવો, સી વીજ પ્રવાહ રોકવો, ડી ગરમી ઉત્પન્ન કરવી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી વીજ પ્રવાહ રોકવો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટર કયા દબાણને સહન કરે છે? A tension, B compression, C બંને, ડી કોઈ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટર મુખ્યત્વે ક્યાં સુધીની લાઇનમાં વપરાય છે? એ 400 વોલ્ટ સુધી, બી 11 કેવી સુધી, સી 33 કેવી સુધી, ડી 132 કેવી સુધી. તો મિત્રો, જે મિત્રને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.